હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, સ્કિન પરના ડાઘ અને કરોળિયાના ડાઘ દૂર કરવા માટે એકદમ સરસ મજાનો આ ઘરેલું ઉપાય છે. જો તમારી સ્કિન પર ખાવા પીવાના કોઈ પાચન તંત્રના પ્રોબ્લેમ્સને કારણે કોઈ રેસીસ થઈ ગયા છે કે કરોળિયાના સફેદ સફેદ ડાઘ થઈ ગયા હોય તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, સ્કિન પ્રોબ્લેમ્સ કોઈ પણ હોય, આ એક ઉપાય તમારા શરીરની અંદર ચોક્કસ અસર કરશે. સ્કિન ગોરી કરવાની સાથે સાથે તમારા શરીરની અંદર મોઇશ્ચર પૂરું પાડે છે અને સાથે તમને સ્કિન પ્રોબ્લેમથી દૂર રાખે છે. ખીલ છે, ખીલના ડાઘ છે કે ચહેરા પર સફેદ કરોળિયાના ડાઘ દૂર કરવા માટેનો આ જડ મૂળનો ઉપાય છે. મિત્રો, ખરેખર અહીંયા તમારે આ ઉપાય અજમાવીને પહેલાં જ દિવસથી તમે જોશો તો ચોક્કસ ફાયદો થશે. સ્કિન ગોરી થશે, સ્કિન પરના ડાઘ દૂર થશે, સફેદ ડાઘ, કાળા ડાઘ, કોઈ પણ ડાઘ હોય દૂર થઈ જશે. ઉપાય ઘરેલું છે. આ ઉપાય અજમાવવાથી તમારે નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે. બીજું કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી. તો ચલો જોઈએ કે કયો એ ઉપાય છે જે ફોલો કરીને તમે આટલો સરસ મજાનો ગ્લો મેળવી શકો છો. અહીંયા તમારે કોઈ સ્કિન ડૉક્ટર પાસે જવાની જરૂર નથી, કોઈ સ્કિન ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર ઘરે તમે આ ઉપાય અજમાવી શકો છો. એવું નથી કે ફેસ પર, આખા શરીરમાં કોઈ પણ જગ્યાએ ડાઘ કેમ નથી છતાં એ ડાઘ દૂર થઈ જશે. એક વાટકી દહીં લેવાનું છે. દહીં હોય છે એ એન્ટીબેક્ટેરિયલ તત્વ હોય છે. દહીંની અંદર એક પ્રકારની ફૂગ હોય છે જે ફંગસ ઇન્ફેક્શન સામે આપણે રક્ષણ આપે છે. દહીંની અંદર જે બેક્ટેરિયા છે તે આપણા સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરવાનું કામ કરે છે. અને એ બેક્ટેરિયા દહીં જ્યારે એની અંદર ચણાનો લોટ એડ થાય છે ત્યારે એની અંદર રહેલું acid totally fungal infection, skin problems દૂર કરે છે. એક વાટકી દહીં લેવાનું છે, એની અંદર અડધા ચમચા જેટલો ચણાનો લોટ મિક્સ કરવાનો છે અને પછી ઘસી ઘસીને તમારે નાવાનું છે. નાવાની વાત છે, અહીંયા લેપ લગાવવાની વાત નથી. તમારે આ દહીં અને ચણાના લોટવાળા જે મિશ્રણથી જ્યાં પણ તમને કરોળિયાના ડાઘ છે, કાળા ડાઘ છે, સફેદ ડાઘ છે, ત્યાં તમારે સ્નાન કરતી વખતે એકદમ મસ્ત ઘસી ઘસીને તમારે સ્નાન કરવાનું છે. આનાથી સ્કિન ગોરી થશે, ટોટલી સ્કિન પ્રોબ્લેમ દૂર થશે, સાથે તમારી સ્કિનમાં ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, તમને પણ જો નાના મોટા સ્કિન પ્રોબ્લેમ્સ છે, તડકાના હિસાબે તમારી સ્કિન બળી ગઈ છે, કોઈ 100 પ્રકારના સ્કિન પ્રોબ્લેમ્સ દહીં અને ચણાના લોટથી દૂર થાય છે. તો ખરેખર મિત્રો, આ નાનકડી માહિતી તમારા માટે છે. ચોક્કસ.